ને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે ત્યારે વાત કરીએ તો વર્ષો પહેલાં જે કામદારોને ચૌદ કલાક સુધી કામ કરવું પડતું હતું એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને ઓગણીસો નેવુંમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકે સ્થાપના કરવામાં આવી અને ત્યારથી બાર કલાક અને આઠ કલાક એવા કામને કામગીરી નક્કી કરવામાં આવી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના બંધારણના કાયદા નક્કી કરવામાં આવ્યા મોંઘવારી ભથ્થા અને રજાના લાભના વધારો લાવવો કામકાજના કલાકો દરરોજ ચૌદથી ઘટાડીને આઠ કલાક કરવા તબીબી સુવિધાઓ વળતરની જોગવાઈ માટે કર્મચારી રાજ્ય વીમા ઈ સ્થાપના મજૂર વિવાદ અધિનિયમ કાનૂની હડતાલ લઘુત્તમ વેતન મહિલા શ્રમ કલ્યાણ નિધિ મહિલા કામદારો માટે કાયદો ઘડીઓ હડતાલના અધિકારને માન્યતા આપવી આવા કાયદા ઘડવામાં આવ્યા હતા

ટૂંકમાં હું તમને વાત કરું તો વર્ષો પહેલા જે કામદારો છે એ કામદારોને સોળ કલાક સુધી ચૌદ કલાક સુધી કામ કરવું પડતું હતું એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને અઢારસો ને નેવુંમાં વિશ્વ મહિલા દિવસની સ્થાપના કરવામાં આવી અને ત્યારથી બાર કલાક અને આઠ કલાક એવું કામની કામગીરી નક્કી કરવામાં આવી ભારત લેવલની વાત કરીએ તો ભારતમાં મજૂર દિવસનો જે શ્રેય છે એ ડોક્ટર સાહેબ આંબેડકરને જાય છે કારણ કે ભારતના જે મજૂરોને જે શોષણ થતું હતું ફેક્ટરી કામદારો દ્વારા ખેડૂતો દ્વારા મિલો માલ મિલ માલિકો દ્વારા એ તમામ શોષણ થતું હતું તેના માટે ડોક્ટર બાબા સાહેબે બંધારણમાં કાયદો ઘડ્યો અને કામના કલાકો નક્કી કર્યા બહેનોને પ્રસૂતિ માટે રજાઓ નક્કી કરી અને બીજા પીએફ છે કે આ બધી બાબતો માટે બાબા સાહેબે આ નક્કી કરી અને બંધારણમાં આપણને આપ્યું છે એટલે આજે આપણે અહીંયા સૌ ભેગા થઈ અને પહેલી મજૂર દિવસ તરીકે આપણે ઉજવણી કરી છે જય ભીમ નવ મુદ્દાય જય જોહર જય આદિવાસી